સુરતમાં grishmaની હત્યા બાદ છેલ્લા 24 કલાકની અંદર 3 બનાવો સામે આવ્યા છે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં ઘણા હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. છેલ્લા 24 કલાકની અંદર 3 મોટા બનાવો સામે આવ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી grishmaની હત્યા બાદ શહેરમાં પોસ્ટર લાગ્યા છે. હવે શહેરમાં કોઈ ગુનેગારોને કાયદાનો ડર જ નથી રહ્યો તેવું લાગી રહ્યું છે. ઉધના વિસ્તારમાં એક મહિલાની હત્યા કરેલી હાલતમાં લાશ મળી છે અને ત્યાં પણ ચકચાર મચ્યો છે. છેલ્લા 24 કલાકની અંદર 3 મૃત્યુના કેસ સામે આવ્યા છે. હાલમાં જ ભેસ્તાનમાં એક દારૂના અડ્ડા પર બાયટી ગેટને લઈ અને ઝઘડો થઈ રહ્યો હતો, જેમાં બે અજાણ્યા ઈસમોએ એકનું ગળું દબાવી અને જમીન પર પાડી દીધો છે, જે બાદ ભાગદોડ મચી હતી. હાલ આ દરમિયાન બેભાન અવસ્થામાં સિવિલ લવાયેલા યુવકને ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યો છે. મૃતક વસીમ ઘોડાગાડીના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને તેની પત્ની 7 માસનો ગર્ભ પણ ધરાવે છે. મૃતકના મિત્રો અનુસાર લિબાયતની કેટલીક ઘોડા લઈ અને પાંડેસરા આશાપુરી ગોવાલકનગર આવ્યા હતા. ત્યારબાદ વસીમ રાજભાઈ સોલાપુરી સાથે ભેસ્તાનના એક અડ્ડા પર ખાવા પીવા માટે ગયા હતા. અચાનક જ એમ કહેવાય કે grishma vekariyaની વાત કરીએ તો તેની ફેનિલ ગોયાણી નામના યુવકે માતા અને ભાઈની નજર સામે જ એમ કહેવાય કે તેમની હત્યા કરી છે. આવી રીતે મિત્રો એમ કહેવાય કે છેલ્લા 24 કલાકની અંદર 3 કેસ સામે આવ્યા છે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે અવશ્ય કોમેન્ટ કરાવીને જણાવી શકો છો. જેમ બને તેમ વિડીયોને શેર કરો અને દરરોજ નવા સમાચાર માટે JD News ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી નાખજો.